નમસ્કાર ફેમિલી, જય દ્વારકાધીશ ને જય માં મોગલ. કેમ છો બધા? મજામાં જજો, કારણ કે આપણા વિડીયો જતા હોય મજામાં જ. તો ફેમિલી, આજે છે તુલસી વિવાહ, તમને બધાને ખબર જ હશે. તો આપણે છે એ ઠાકરની દ્વારકાધીશની જાનમાં જવાનું છે. આમ તો અમે માંડવા તરફથી છીએ, પણ અમારે ઠાકરને તુલસીભાઈ ભેગું જ છે, એટલે અમારે ચાલ્યા કરતું હોય. તો vlog માં મજા આવવાની છે, બની રહેજો, મોજ કરવાની છે, મજા કરવાની છે. અને ફૂલ તમને વિડીયોમાં બતાડવાનું શું બધું ડેકોરેશન આ છે તે છે બધું અલગ અલગ. અને ઠાકર ભગવાનની કઈ રીતે અમે જાન જોડી, જૂના છે શું કહેવાય કે એની અંદર જાન જોડવાની છે, તો તમે બની રહેજો અને મજા કરવાની છે. તો વિડીયો તમે છેલ્લે સુધી જોજો, મજા આવશે, આનંદ કરવાની છે. અને ડાકોરનું આખ્યાન છે, ડાકોરનો ઠાકોર છે ને ત્યાંનું આખ્યાન છે, તો આપણે ફૂલ નાઇટ જોવાનું છે, આનંદ કરવાની છે, મોજ કરવાની છે. તો તમે બની રહેજો. અને હા મિત્રો, લાઈવ વિડીયો મૂકી એ પણ અલગ છે ને આ vlog નું પણ થોડુંક થોડુંક અલગ બધું છે, તો તમે બધા સમજુ છો, સમજી જ જશો. અને વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, વિડીયોને લાઇક આપી અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. હાલો મળીએ ઠાકરની સીધી જાનમાં, ત્યાં સુધી તમે બની રહો, ક્યાંય જાતા નહીં, અહીંયા જ રહેજો. તો ફેમિલી, આપણે છે એ આવી ગયા છીએ અહીંયા, અને અહીંયા છે એ બધું કામકાજ જોરદાર હાલે છે. તો અહીંયા બધું કામકાજ પતાવીને પછી હવે આપણે જોડવાની છે ઠાકરની જાન. તો આપણે હવે ત્યાં જ સીધું મળવાનું છે, તો તમે બની રહો વિડીયોની અંદર.
આવે છે.
કાલ મારી મામાનો ફોન આવ્યો રાજીપુરનો, કે અમારે એક આઈ માંદા છે અને અમે ગુરુવારે છૂટો નહીં.
હા, અરે માંદા પણ હારા હારા.
એ મને ખબર પડી. એટલે તમે તાત્કાલિક ગોઠવું.
હજી સારું છે, હજી હારામાં હારું,
કાલની ચીંધી આવે તો આવી જાવ ને અમારે ના હું.
એ હારામાં હારું.
એ ભાઈ ભાગો.
Family જાનબાન બધું તમે કમ્પ્લીટલી જોઈ લીધું, તો હવે આપણે બધી તૈયારી તમને બતાડવાના છે સંપૂર્ણ. પછી થોડુંક રામામંડળની તમને ઝલક vlog ની અંદર દેખાડશું. બાકી લાઈવ તો આપણું રહેવાનું છે. આ vlog હું કાલની અંદર અપલોડ કરવાનો છું રાત્રે, તો સાથ સપોર્ટ આપજો, સહકાર આપજો અને વિડીયોની અંદર બની રહેજો. સંપૂર્ણ તૈયારી આપણે છે એ અહીંયા જોરદાર કરેલી છે, તો મોજ મોજ કરે છે બધા અને આનંદ કરે છે. કેવીક લાગે તૈયારી કમેન્ટ કરી દેજો. થોડાક સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા હતા, જોતા હોય ને ગામના હોય, બાકી બહાર તો હજી આપણને કાંઈ ખાસ ઓળખાણ નથી. છે જોરદાર આયોજન અને vlog થોડોક લાંબો થશે તો તમે જોઈ લેજો અને મજા કરી લેજો, કારણ કે ઠાકરની જાનનો vlog જોરદાર છે.
રામ રામ. મજામાં ભાઈ?
મજામાં મોટા
કેવો છે આપણે મોટા ઘણા તુલસી લગ્નનો માહોલ કેવો છે?
માહોલ તો તમે જોતા નહીં યાર, કઈ ઘટે નહીં. ઠાકરની દયા.
ઠાકરની કૃપા છે હો મારા વાલા.
સામે એક નગર દેખાય છે, ત્યાં જઈને તપાસ કરું કોણ રાજા રાજ કરે છે ને કયા રાજાનું રાજ છે. અરે ભાઈ, એ ટોપીવાળા તું દાદો, હું તારો દાદો, તાર દાદાનો દાદો, તારી હાથ પેઢીનો દાદો છું.
દાદો. હા, મારો દાદો, મારા દાદાનો દાદો, મારી હાથ પેઢીનો દાદો.
હા,
તો અમારી પેઢી જાણી લીધું તાણી ગયો દાદા.
એટલે ગોર દાદા છે પણ.
ગોર દાદા જો ગુરુ ભૂદેવ પગે લાગુ.
હા, સુખી થા.
તું દુખી થા, મારા બાપનું શું થવાનું?
ઓલા આપણે સ્ટેન્ડ મૂકી દે ને.
મિત્રો તને કેવી કે લાગી છે ઠાકર ભગવાનની જાન? અને અમે છે એ એકદમ દેશી ગામડા, એટલે ટૂંકમાં જે એમ કહું કે દેશી ઓલાની અંદર રીતિ રિવાજની અંદર આપણે જાનનો છે એ પ્રોગ્રામ બનાવેલો હતો. દર વર્ષે અમારે આ જ પ્રોગ્રામ હોય છે. ડીંગલવાજા ને ઢોલ ને એ પ્રમાણે અમે ડીજે બીજેનો એવો કંઈ શોખ બોક કરતા નથી. અને મિત્રો તમને કહી દઉં કે થોડોક આપણે મોબાઈલની અંદર ટેકનિકલ ઇસ્યુ આવી ગયો હતો, જેના કારણે મારો મોબાઈલ થોડોક બગડી ગયો હતો, જેના કારણે આપણે લાઈવ કરી શકાણું નથી. કારણ કે પછી મિત્રો આમ તમે સમજી શકો. તો આપણે લાઈવ કરવાનું રહી ગયું, એના બદલ હું માફી માગું છું. અને મિત્રો ડાકોરવાળાનું ખૂબ સરસ આખ્યાન હતું, પણ આપણે લાઈવ કરી શકાણું નહીં કારણ કે મોબાઈલની અંદર પ્રોબ્લેમ આવી ગયો હતો. પછી કાંઈ આપણે પછી તો મિત્રો અમે બધા છે એ ત્રણ ચાર જણા ભેગા થયા અને અમારા બાજુના ગામની અંદર અમારા ખડસલિયાના મિત્ર છે, એનો કોલ આવ્યો હતો કે તમે રામામંડળ લઈને આવ્યા છીએ તો આવો. તો ત્યાં હતું બાજુના ગામની અંદર, તો અમે પણ ત્યાં પણ જથા. આપણે Mukesh Sarvaiya છે, અત્યારે યુટ્યુબની અંદર ખૂબ ફેમસ છે, ત્રીસ હજાર જેવા સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કર્યા છે. તો અમે બધા એનું પાત્ર ચાલતું હતું એટલે ઘડીક પંદર વીસેક મિનિટ જથા ફ્રેન્ડને મળવા. તો મેં મિત્રના ફોનની અંદર નાનો એવો ક્લિપ લીધેલો છે, એનું પાત્ર મને ખૂબ ગમે છે કૃષ્ણ ભગવાનનું, એ મેં લઈ લીધું છે. તો આ તમને હું આ વિડીયોની અંદર બતાવી. અને બાકી ઠાકર ભગવાનની જાન તમને કેવી લાગી, કેવું બધું આ અમારું ગામડાનું આયોજન કેવું લાગ્યું, જરીક તમારી નાની એવી કોમેન્ટમાં લખી નાખજો. મિત્રો તમને બતાવી દઉં, સામો જે મંડપ બતાવીને, બહુ આપણી પાસે આઈફોન નથી એટલે ખાસ એવું ઝૂમિંગ નહીં થાય, પણ જે આ મંડપ છે ને મિત્રો, એ મંડપ ત્યાં જ આપણું બધું કમ્પ્લીટ આયોજન હતું. અને અત્યારે હું છું વાડીની અંદર, જેના કારણે તમને vlog ની અંદર બધી સ્પષ્ટ માહિતી છે એ આપી શકું છું. તો મિત્રો એવું છે, ત્યાં સુધી બની રહ્યો. પછી કેવુંક લાગે આપણે Mukesh Sarvaiya એનું પાત્ર એ જરીક નાની એવી કોમેન્ટ કરજો. ને ત્યાં સુધી મળીએ આગળ. હાલો બની રહ્યો.
રાધા તમે મુરડાની મોહિલા ગિરધર ઘુમતા રૂપ ઘુમતા હૈયા ના ઝરયા રાધા તમે મુરડાની મોહિલા.
ફેમિલી, તમને કેવો લાગ્યો વિડીયો? અંધારું થઈ ગયું છે, અંધારાની અંદર vlog ઉતારું છું. તો તમને જેવો મસ્ત વિડીયો લાગ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે આ વિડીયોને હવે અહીંયા સમાપન કરી દઈએ છીએ, કારણ કે વિડીયો થોડોક લાંબો થઈ જાય, આઠ નવ મિનિટ ઇનફ થઈ જાય. તો જય રામદેવ પીર કોમેન્ટ કરી દેજો. અને અખ્યાન કેવું લાગ્યું? થોડાક થોડાક દર વખતે હું કંઈક નવું ગોતવાનું કોશિશ કરતો હોઉં છું મિત્રો. અને સોરી કે એટલા દિવસથી vlog નહોતા આવતા, કારણ કે મિત્રો ફૂલ કામની અંદર ફસાયેલા હતા. તમને ખબર હશે ખેડૂતને કેવું હોય એમ, તમે જાણી શકો છો અમારે કેવું હાલતું હોય એમ, કારણ કે અહીંયા એક ધારું રાતને દિવસ ડે નાઇટ ખેંચેલું છે અમે કામ. તે બધું કામ અત્યારે રાગે ચડ્યું છે, કારણ કે તુલસીબાનું હતું, પછી અમારે સગા સંબંધીમાં હવે લગ્ન ને એવું બધું કામકાજ ચાલુ રહેશે, એટલે આપણે કામ ખેંચવું પડે દિવસ રાત. તો બધાને માફી માગું છું, માફ કરી દેજો તમારો નાનો ભાઈ સમજીને. અને ચેનલને અંદર બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી તમે અહીંયા જ રહેજો, ક્યાંય જતા નહીં. જય દ્વારકાધીશ ને જય માં મોગલ. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય રામદેવ પીર બાપા. આવજો, મળીએ કાલના વિડીયોની અંદર. Bye bye.